નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ કેમ છો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ફળોનો રાજા કેરી અત્યારે તો બજારમાં જ્યાં પણ નીકળીએ ત્યાં બધે જ કેરી જ કેરી જોવા મળે છે તો મને વિચાર આવ્યો કે ચલો આજે કેરી વિશે આયુર્વેદ શું કહેવા માંગે છે અને કેરી આયુર્વેદ પ્રમાણે કઈ કેરી કાચી પાકી કોને ખાવી કોને ન ખાવી

કાચી કેરી વિશે પણ જણાવીશ કારણ કે કાચી કેરી અને પાકી કેરી એ બંને કેરીમાંથી આપણે કઈ કેરીનું કયા વ્યક્તિએ સેવન કરવું અને કેટલી માત્રામાં કરવું એનું આપણને થોડું નોલેજ તો હોવું જોઈએ પાકી કેરી જો કહેવા જઈએ તો લગભગ રસથી મધુર ભરપૂર અને મીઠી સરસ હોય છે આપણને એવું હોય છે કે આપણે બધા જ ખાઈ શકીએ અને મન ભરીને પણ ખાઈ શકીએ

શરીરમાં ઠંડક પણ આપે છે જઠરાગ્નિ ને પ્રદીપ્ત કરનારી છે પાકી કેરી એટલે કે ભૂખ લગાડવાનું કામ કરે છે કેરી શરીરમાં કફ પણ વધારનાર છે કેરી તો એના વિશે શરીરમાં કપ કેમ વધે છે એના વિશે આગળ હું જણાવીશ પણ કેરી કપ પણ વધારી શકે છે પાકી કેરીના તો ગુણધર્મ જાણી લીધા હવે આપણે કાચી કેરીના ના ગુણધર્મો જાણીશું તો કાચી કેરી છે એ ચામડીના રોગ વધારિત પણ વધારી શકે છે જઠરાગ્નિ ને થોડું મંદ પણ કરે છે કાચી કેરી ભૂખ ઓછી લગાડે છે આંખો માટે પણ બહુ વધારે પડતી ખાટી કેરી હોય તો આંખોને પણ નુકસાન કરે છે વધારે પડતી ખાવામાં આવે જો કેરી તો ઘણા બધા નુકસાન કરે છે અને કદાચ વધારે માત્રામાં ખવાઈ જાય તો તાવ પણ આવી શકે છે તો આ છે ખાટી કેરીના ગુણધર્મો જે લોકોને કાચી કેરી ભાવે છે ને એ લોકો કઈ રીતે તેનો ઉપયોગ અથવા સેવન કરી શકે છે તો એ કાચી કેરી છે ને અત્યારે આપણી સાઈડ ફેમસ છે આમ પના તો એ કેરીનું પના એટલે કાચી કેરીનું શરબત પણ બનાવી શકીએ છીએ પછી કાચી કેરીના આપણે અથાણા પણ બનાવી શકીએ છીએ એનું શરબત બનાવી શકીએ છીએ આપણે ચાસણી વડે આ બધાની રેસીપી યુટ્યુબમાં આપણને મળતી જ હોય છે તમે કાચી કેરીનો આમચૂર પાવડર પણ બનાવી શકો છો અને ઉપયોગમાં લઈ શકો છો આમચૂર પાવડર આપણે ત્યાં બહેનો બનાવી અને આખું વર્ષ ઉપયોગમાં લેતી હોય છે તો એ આમચૂર પાવડર પણ બનાવી શકો છો તમે કાચી કેરીની છાલ નીકાળી અને એની છાલમાંથી નીકાળી અને કેરીના પતલી પતલી ચીરીઓ કરી ચીપ્સ કરી સૂકવી અને એના બે ત્રણ દિવસ સુકાવા સુકાઈ જાય એટલે મિક્સરમાં ક્રશ કરી અને એનો આમચૂર પાવડર બનાવી અને એનો આખો તમે ઘણા બધા ઉપયોગ કરી શકો છો જે આપણે યુટ્યુબમાં હોય છે આપણે કરી કાચી કેરી હવે આપણે વાત કરીશું પાકી કેરી વિશે તો પાકી કેરી વિશે વાત કરવા જઈએ તો પાકી કેરી કેવી રીતે ખાવી એની વાત કરીએ તો પાકી કેરી વિશે વાત કરીએ તો મિત્રો પાકી કેરી છે ને સૌથી વધારે ફાયદો ક્યારે આપે છે એને આપણે ઘોળીને ખાઈએ જે આપણે જૂના જમાનામાં આપણે મમ્મી દાદી લોકો કરતા હતા કે કેરીને ઘોળી અને રસ કાઢતા હતા અથવા આપણે ઘોળી અને ખાતા હતા તો એ એકદમ વધારે ફાયદો કરે છે અને તેના પછી વાત કરીએ તો કાચી કેરીને છે ને ટુકડા કરીને પણ ખાઈ શકીએ છીએ અને બીજો તો આપણે એક ટુકડા કર્યા પછી રસ કાઢી અને એનો ઉપયોગ કરીએ છીએ કેરી ઘોરીને ખાઈએ ને તો એના કેટલા ફાયદા છે પેટ સરસ રીતે સાફ થઈ જાય છે કારણ કે એની અંદર ફાઈબર સારી માત્રામાં હોય છે તો કાચી કે પાકી કેરી છે એને ઘોરીને ખાવાથી પેટ એકદમ સરસ સાફ થઈ જાય છે શરીરમાં એકદમ તાકાત વધારનાર છે આપણે થાકી અને આવ્યા હોય અને જો કેરીનું એક ઘોરીને ખાઈ લઈએ તો એકદમ જ સ્ફૂર્તિવાન થઈ જાય છે આપણી ભૂખ અને તરસ બંને છીપાઈ જાય છે કારણ કે પાણીનું પણ કામ કરે છે અને પચવામાં ખૂબ જ સરળ છે પાકી કેરી ઘોળીને ખાવાથી હવે ત્રીજી વાત કરીએ તો ટુકડા કરી અને આપણે મિક્સર અથવા બ્લેન્ડરવાળી એનો રસ કાઢતા હોઈએ જો તો એ રસને ખાવાથી આપણને થોડોક ભારે પડે છે તો એ રસ વિશે વાત કરીએ તો પચવામાં થોડો ભારે હોય છે જે કફ વધારે છે મિત્રો કફ વધારવાની વાત મેં આગળ પણ કરી છે કેવી રીતે કફ વધારે છે કારણ કે આપણે એની અંદર ઠંડુ પાણી નાખીએ એક તો અને પાછી ઉપરથી ખાંડ પણ નાખતા હોય છે તો મિત્રો ધ્યાન રાખવાનું કે બને ત્યાં સુધી છે ને એ રસની અંદર ખાંડ ઓછી નાખવાની જો કદાચ થોડી ઓછી મીઠાશવાળી કેરી હોય તો એની અંદર તમે બને ત્યાં સુધી સાકર નાખવાનો પ્રયોગ કરજો તો એ કફ નહીં કરે અને ઠંડુ પાણી આપણે નાખીએ છીએ તો એના લીધે પણ ઠંડક અને સાકાર ખાંડ બંને મળે એટલે આપણને કફ કરે છે એટલા માટે કાચી કેરી કફ કરનારી છે અને જેને કફ પ્રકૃતિ હોય છે ને એ લોકોએ આવો રસ ના ખાવો જોઈએ કે જે એકદમ ઠંડો અને ખાંડ નાખેલો હોય છે તો એ કફ વધારનારી છે પછી બીજું કહીએ તો એ વજન પણ વધારે છે અને શરીરને સ્થૂળ બનાવે છે સ્થૂળ એટલે કે મેદસ્વીતા અથવા વજન વધારે છે એનું બી એક કારણ છે કે આપણે સ્થૂળતા કેમ વધે છે ખાંડ ખાવાથી આપણું વજન તો વધે છે અને ઠંડુ પાણી એ જમવામાં આપણને ના પાડવામાં આવી છે કે ઠંડુ પાણી એકદમ ઠંડો રસ ઠંડી છાસ અતિશય ઠંડુ વસ્તુ ખાવાથી આપણી પાચનશક્તિ મંદ પડી જાય છે તો જમ્યાના એક કલાક પહેલાં તો પાણી પીવાની પણ આયુર્વેદ આપણને ના પાડે છે અને જમ્યાના એક કલાક પછી તો જો તમે આટલું ઠંડુ ઠંડુ જોડે ખાશો તો એ સ્તૂળતા વધારવાનું કારણ કરશે એટલે બહુ અતિશય ઠંડુ નહીં થોડું ઘણું ઠંડક હોય તો ચાલી જાય મિત્રો રસમાં એ જે રસ આપણે મિક્સરમાં કાઢેલો હોય એની અંદર પહેલાના જમાનામાં આપણે જોયું જ છે કે આપણા વડીલો સૂંઠ નાખતા અને ઘી નાખતા તો એ સૂંઠ અને ઘી છે ને એ રસને ભારે નથી પડવા દેતા અને પચવામાં હલકો કરે છે તો એ શરીરને ખૂબ જ ફાયદાકારક છે આવી રીતે આપણે જો સૂંઠ અને ઘીવાળો રસ ખાઈશું ને તો એ ભારે નહીં પડે સ્થૂળતા બી કદાચ થોડી ઓછી વધારશે સૂંઠના લીધે રસ પચી જશે એટલે આપણે હંમેશા આગ્રહ રાખો આપણે અને આપણા બાળકોને એ શીખવવું કે કેરીના રસની અંદર થોડી સૂંઠ અને થોડું ઘી એ નાખીને ખાશું ને તો એના ફાયદા થોડા વધારે માત્રામાં મળશે એટલે કે ભારે નહીં પડે એટલે આપણે સૂંઠ નાખી અને રસ ખાવો જોઈએ ઘી અને સૂંઠ હવે આપણે ઘણી વખત એવું થાય છે કે રસ બધાને ભાવતો હોય છે પાકી કેરી કેટલી મસ્ત મસ્ત મધુરી રસ મીઠાશવાળી હોય છે તો એ વધારે પડતો ઘણીવાર રસ ખવાઈ જાય છે તો પેટમાં ભારે અપચો ભારે લાગે આપણને બેચેની લાગે તો એના માટે શું કરવું તો આપણે જો ક્યારેક આવી રીતે રસ વધારે ખવાઈ ગયો હોય તો સૂંઠ ના નાખી હોય રસમાં તો આપણે પાછળથી પણ થોડીક સૂંઢનું પાણી કરીને પી લેવું અથવા સૂંઢ આપણે ભાકી કરી જવી જમ્યા પછી અથવા તો જીરું જે આપણે બહેનોને રસોડામાં તો હોય જ છે તો એ થોડુંક જીરું ફાકી લેવું અથવા ચાવીને ખાવી લેવું અને થોડું સંચળ પણ ખાઈ શકો છો જો કદાચ રસ વધારે ખવાઈ ગયો અને ભારે પડ્યો તો તો તમે એની અંદર આ ત્રણ રીત બતાવી છે કે સૂંઢ પાછળથી ફાકી શકો છો અથવા પાણી બનાવીને પી લો થોડું જીરું ખાઈ શકો છો અથવા સંચળ સંચળને પણ આપણે પાવડરને મિક્સ કરીએ જીરા સાથે તો પણ ખાવ પી શકીએ છીએ તો આ ત્રણ ઓપ્શન પણ છે કે રસ વધારે પડતો બહારો ના પડે એનો મતલબ એવો નથી કે તમે રોજ વધારે ખાઓ આ તો ક્યારેકની વાત છે કે આપણે બહાર પ્રસંગમાં ગયા હોય ક્યારેક આપણા ઘરના સગા સંબંધીના ત્યાં ગયા હોય અને આપણને ફોર્સ કરીને જમાડ્યો હોય વધારે પડતો રસ તો એના માટે ઓપ્શન છે કાચી કેરીનું સેવન હવે આપણે કાચી કેરી વિશે થોડી માહિતી આપીશું તો કાચી કેરીનું સેવન આવા લોકોએ ન કરવું જોઈએ જે લોકોને વાહ આવતો હોય હવે આપણને ખબર જ છે કે અમુક લોકોને વાહ આવતો હોય છે તો જે લોકોને વાહ આવે છે ને એ લોકોએ કાચી કેરી બિલકુલ ન ખાવી જોઈએ કારણ કે એનાથી વાળાનું શરીર પકડાઈ જતું હોય છે પછી જે લોકોને વધારે પડતું વજન હોય છે ને એ લોકોએ પણ કાચી કેરી બહુ જ ઓછી માત્રામાં ખાવી જોઈએ પછી જે લોકોને એસિડિટી હોય કાચી કેરી એ ખટાશ છે અને ખટાસવાળી વસ્તુ જેટલી વધારે માત્રામાં ખાશો ને તો એ એસિડિટી પેદા કરે છે એટલે આયુર્વેદિક જેમ એસિડિટી છે એ લોકોને બહુ વધારે પડતી ખટાસવાળી વસ્તુ ખાવાની ના પાડે છે તો ખાટી કેરી કાચી હોય ત્યારે બહુ જ ખાટી હોય છે તો એસિડિટીવાળા લોકોએ પણ ન ખાવી જોઈએ પછી બીજું એક છે ડાયાબિટીસ જેને ડાયાબિટીસ છે ને એ લોકોએ પણ વધારે પડતી ખાટી કેરી ન ખાવી જોઈએ અને એક છેલ્લું છે કે જેને ચામડીના રોગ હોય ચામડીના સ્કિનના રોગ હોય બીજી કોઈ બી એલર્જી થતી હોય તો એવા લોકોએ પણ ખાટી કેરી હોય કાચી કેરી એ ન ખાવી જોઈએ કારણ કે એનાથી પણ એ વધારે વકરતા હોય છે બીમારીઓ એટલે જેને સ્કિનની બીમારી હોય ડાયાબિટીસ હોય એસિડિટી રહેતી હોય વધારે પડતું વજન હોય અને વાહ ખબર જ છે કે વાતો છે જ એ લોકોએ ખાચી કેરી બિલકુલ ન ખાવી જોઈએ અને પાકી કેરી તો ભરપૂર માત્રામાં ખાઈ શકે છે છે હવે આપણે પાકી પાકી કેરી કેરી વિશે જાણીએ તો ને એના આમ પાપડ પણ બનાવીને ખાઈએ છીએ આપણે જોઈએ છીએ બાળકોને બહુ વધારે હોય છે અને આપણે પણ નાનપણમાં જોયા જ હશે કે પાકી કેરી હોય એનો રસ કાઢી અને કોઈ વાસણ અથવા કોઈ કપડું એવું જડ્ડું લઈ અને એની ઉપર બે ત્રણ લેયરો કરી અને આમ પાપડ બનાવવામાં આવે છે તો એ આમ પાપડના પણ ઘણા બધા ફાયદા છે આપણે જોયું હોય છે બાળકોને અથવા આપણને કોઈકવાર વાર ઉલટી થતી હોય છે ને તો એ આમ પાપડનો ટુકડો ખાવી આવીએ ને તો એ ઉલટી તરત જ બંધ થઈ જશે પછી પાચવામાં પાચનશક્તિ હોય એને સરળતા બનાવે છે અને વાત અને પિત્ત ઘણીવાર આપણને પિત્તનો પ્રકોપ વધી ગયો હોય ઘણીવાર વાયુ વધી ગયું હોય પેટમાં ઓળખાણ આવતા હોય વારે વારે વાયુવાળા તો આ પાકી કેરીનો રસ ખાવાથી પણ ફાયદો કરે છે અને એનો આવી રીતે સુકવણી કરી અને એનું જો કોઈ કર્યું હોય આમ પાપડ અથવા ઘણા લોકો છીલકા સુકવીને પણ કરતા હોય છે એની સુકવણી તો એ પણ વાયુ અને પિત્તવાળા લોકો ખાઈ શકે છે ઘણીવાર ગરમી અતિશય લાગી છે બહાર જઈને એ ગમે એટલું પાણી પીએ છીએ અને આપણી તરસ નથી સુકાતી તો એવા લોકો પણ તરસ ના છીકતી હોય તો આ રસથી તરસ છીપે છે આમ પાપડ ટુકડો ખાઈ ખાઈ લો લો એની તો એનાથી આપણી તરસ પણ છિપાઈ જાય છે તો આ ઘણા બધા પાકી કેરીના બી ફાયદા છે હવે એક વાત છેલ્લે આપણે કરવાની રહી ગઈ છે કે ઘણા લોકો એવું કહેતા હોય છે કે ફળ સાથે દૂધ ન લેવાય હા સાચી વાત છે ખાટા ફળ સાથે દૂધ બિલકુલ ના લેવું જોઈએ ડૉક્ટર પણ ના પાડે છે પણ આયુર્વેદ એવું કહે છે કે તમે જો એકદમ પાકી કેરી હોય તો એની સાથે તમે દૂધ લઈ શકો છો એમ કેરીનો આપણે મિલ્કશેક બનાવતા હોઈએ છીએ પણ એ ખાટી ના હોવી જોઈએ તો તમે દૂધ સાથે એનો મિલ્કશેક બનાવીને ખાઈ શકો છો ખટાશ એની બિલકુલ કેરીમાં ના હોય ત્યારે તમે ઉપયોગ કરી શકો છો ઘણીવાર આપણે કેરીના રસને દૂધની ઘણી બધી વાનગીઓ બનતી હોય છે તો એ ધ્યાન રાખવું કે દૂધ સાથે કેરી ખાઈ શકીએ છીએ પણ અતિશય ખાટી ના હોય તો જ એકદમ મીઠી પાકી રસ મધુર કેરી હોય તો તમે દૂધ ખાઈ દૂધ સાથે ખાઈ શકો છો તો આ વાત હતી કાચી અને પાકી કેરી કોને ખાવી અને કોને ન ખાવી મિત્રો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો તો દરેક લોકોને ખબર પડે કે કોને કઈ વસ્તુ ખાવી અને કોને ન ખાવી આવજો બાય બાય